મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આધ્યાત્મિક જગતની દ્રષ્ટિએ મનુષ્ય નિંદરમાં જ છે, દિવસે તેમજ રાત્રે. મનુષ્ય મશીન જ છે. મનુષ્ય કદી પણ એક હોતો નથી. મનુષ્ય સ્વપ્ન, કલ્પના, એક તૃપ્તામાં ગુમ જ હોય છે. વર્તમાનની હાજર ક્ષણમાં હાજર હોવું ખૂબ જ વિરલ ઘટના છે. એ વિરલ ઘટનાને દ્વિમુખી અવધાન અથવા તો બાય ડાયરેક્શનલ અટેન્શન, કે તમે જે જુઓ છો એનું અને જેના વડે આ બધું જોવાય છે એનું જો ધ્યાન રહે તો તમે સજગ, સભાન અને સચેત છો, તમે જાગૃત છો. આ વાત જરા પણ નવી નથી. આપણા આદ્ય કવિ નરસિંહ મહેતાએ ખૂબ સરસ રીતે ગાયું છે કે જાગીને જોઉં તો જગત દિશે નહીં, જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે. તો આ ઊંઘ છે એ સ્વપ્ન, કલ્પના, એકરૂપતા અને આપણી કુદરતી નિંદર છે. ઊંઘમાં અટપટા ભોગ ભાસે, ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે, ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. નિરખો, નિરખો, આ સુંદરતા આપને અત્યારે આજે આ ઘડીમાં લાવી શકે પ્રેમ. હવે એક નાનકડી રચના મિત્રો, એવા જ અર્થમાં છે.
જાગી ગયો ન દિશે જગત, જાગી ગયો ન દિશે જગત, ખરું કહે છે નરસિંહ ભગત, ખરું કહે છે નરસિંહ ભગત, જાગી ગયો ના દિશે જગત, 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 ખરું કહે નરસિંહ ભગત, ખરું કહે નરસિંહ ભગત. જીવ પણ ઈશ્વરની લીલા છે અને જગત પણ ઈશ્વરની લીલા છે, પરંતુ મમ, મોહ, અજ્ઞાન અને અવિદ્યાથી આપણે બે વસ્તુ, એક તો આ દેહ અને આ જગતને સનાતન સત માની લીધું છે, અને જે સનાતન સત જેવો આપણો આત્મા છે, જે ઈશ્વરનો અંશ છે, પરમાત્માનો અંશ છે, એને આપણે ભૂલી ગયા છે. તો એમાં સ્થિત થતાં જગત ખરેખરું જે ઈશ્વરીય સ્વરૂપનું છે એ તમને દેખાય છે. પ્રગટ મન આ માયા જાળ, પ્રગટ મન છે આ માયા જાળ, આંબલી પીપળી રે જગત, આંબલી પીપળી રે જગત, પ્રગટ મન આ માયા જાળ, પ્રગટ મન આ માયા જાળ, આંબલી પીપળી રે જગત, આંબલી પીપળી રે જગત, જાગી ગયો ના દિશે જગત, જાગી ગયો ના દિશે જગત, ખરું કહે નરસિંહ ભગત, ખરું કહે નરસિંહ ભગત, જાગી ગયો ના દિશે જગત. નેતિ નેતિથી અજ્ઞાન ટળે, નેતિ નેતિથી અજ્ઞાન ટળે, ચિદાનંદ રૂપે રે સતત, ચિદાનંદ રૂપે રહે સતત, નેતિ નેતિથી અજ્ઞાન ટળે. ચિદાનંદ રૂપ રે સતત, ચિદાનંદ રૂપ રે સતત, જાગી ગયો ના દિશે જગત, ખરું કહે નરસિંહ ભગત. તત્વમ અસી પ્રજ્ઞાન છે, તત્વમ અસી પ્રજ્ઞાન છે, મૂળ ઘરે લઈ જાય પરત, મૂળ ઘરે લઈ જાય પરત. તત્વમસી પ્રજ્ઞાન છે, તત્વમસી પ્રજ્ઞાન છે, મૂળ ઘરે લઈ જાય પરત. જાગી ગયો ના દિશે જગત, ખરું કહે નરસિંહ ભગત. આ નામ રૂપને મમ મોહ, આ નામ રૂપને મમ મોહ, જીવનને રાખે જળ ભરત, જીવનને રાખે જળ ભરત. આ મમ મોહને, આ મમ, આ નામ રૂપને મમ મોહ, આ નામ રૂપને મમ મોહ, જીવન રાખે છે જળ ભરત. જાગી ગયો ના દિશે જગત, ખરું કહે નરસિંહ ભગત. આવન જાવન આ છે બધી, આવન જાવન આ છે બધી, સંગાથે પરમ છે સતત, સંગાથે પરમ છે સતત. આવન જાવન આ છે બધી, સંગાથે પરમ છે સતત, સંગાથે પરમ છે સતત.
જાગી ગયો ના દિશે જગત, જાગી ગયો ના દિશે જગત. ખરું કહે નરસિંહ ભગત, ખરું કહે નરસિંહ ભગત. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મિત્રો, આ ગાર્ડનનું લુક બતાવું છું. આ મિત્રો, યોગ્ય લાગે તો વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી.